તમારું નામ એક આખું બોલજો ને.
મારું નામ શેખલિયા રમેશભાઈ બચુભાઈ શાસ્ત્રી.
હા.
સાકો તમે સાહેબ સાહેબ સાકો થઈ ગયું?
હાલો, રેવા દે, રેવા દે, થઈ
હાલ એક તારીખ બે જણા એવા સિંહો કે હાલો.
સારું શમનભાઈ એટલી મદદ કરે સારું છે.
દાતા દેશે, અમે ખાલી સેવા કરવી છે, સમજ્યા?
દેખાડવાનું હોય તો યોગ્ય માણસ લગન પહોંચે.
દેખાડવા. ના ના ના, સારા
સેવા ખાલી કરવી છે. દેવાવાળા બીજા છે.
હાસુ કહેવાનું બાપ છે.
આ ભણવા જાવ છો?
હા હા.
હે?
અને ચોપડાની એની કઈ જરૂર હોય તો કહેજો.
કોઈ વાંધો નહીં.
એ દફતરની નીચે સાહેબ લેવાનું છે દફતર.
દફતર ને દફતર ને ચોપડા. કેટલામાં ભણો?
આ બીજીમાં ભણે. આ જે આને બાલ મંદિરમાં મૂકે છે. આ પાંચ વર્ષની છે સાહેબ. અને આ સાત વર્ષની છે.
બે દીકરીઓ.
બે
હા, બે દીકરીઓ છે. બે દવા ચાલુ છે.
સમનભાઈ સીધું મારું ગામ આ જ તે.
હે?
હા હા.
હા.
હા, એ બનો ચંદ્રિકા ભાઈ બી
આ ગામ એમ? કયું? આ?
હા હા, આમ રોડ બાજુ રહેવી છે. ચમનભાઈ વાત કરી હતી કે આ જગ્યાએ છે.
મિત્રો, તમે જોઈ શકો છો, આમનું ઘર છે.
અવારનવાર આવતા રહીશું પાછા.
કોઈ વાંધો નહીં સાહેબ, અમારી મદદ કરો સારું કહેવાય.
આમાં લોટ છે.
ના.
લોટ છે, મને બધી વસ્તુ છે કરીને પંદર દી મહિનો હાલ ને એટલું બધું છે, બાકી આવતા રહીશું.
કામમાં જાવ છો.
સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો. અમારી વિશે અમે અમે ગરીબ માણસો છીએ, અમારી મદદ કરતા ના ના સાહેબ, તમે તો સારા મદદ કરો છો, અમારે સારું કહેવાય.
બીજા દે છે ને અમે
અમે ગરીબ માણસો છીએ.
તો એમાં સરકારી કોઈ લાભ નથી આવતો.
હા, કોઈક આવે ને એવું સાહેબ.
તે કેમ કાર તમારે કઈ ચાલુ નથી?
બધા કાગળિયા બધા
તમે ક્યાંય ઓલું સાયકલો ને એવું તમને
એ કાંઈ નહીં, કાંઈ નહીં, સાયકલ કોઈ વસ્તુ નથી.
કેમ? કોઈ સહાયતા નથી.
હાલી એક.
તો આવા નવા સેવાના વિડીયો જોવા માટે છે ને અમારા પેજને ફોલો કરી લેજો અને અમારું શ્રી સોનલ સેવા ગ્રુપ છે ઇન્સ્ટાગ્રામની અંદર, એમનું પણ તમને લિંક મળી જશે. અને જો તમારી આજુબાજુમાં પણ ઘણા બધા માણસો હોય જેમને ખરેખર દીધા જેવું હોય, જેમને જરૂરિયાતમંદ માણસો હોય, તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી નાખજો. નવા નવા સેવાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.